નમસ્કાર, વેબન્યૂઝ ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દિવાળીનો બીજો દિવસ એટલે ગુજરાતીઓનું નૂતન વર્ષ. નૂતન વર્ષ એટલે નવી આશાઓ, નવા સપનાઓ અને નવી શરૂઆત. કોઈ નવી શરૂઆત પહેલા ચાલો જાણીએ વિક્રમ સંવત બે હજાર બ્યાસી આ વખતે આપને માટે શું ખાસ લઈને આવી રહ્યું છે અને તમારે કયા ઉપાયો આ વર્ષે કરવાના છે. મેષ રાશિ, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ અને માનસિક તકલીફો આવી શકે છે. કુંવારા વ્યક્તિઓ માટે લગ્નની શક્યતાઓ ઊભી થઈ રહી છે. આપને માટે ઉપાય છે, દર મંગળવારે ભગવાન હનુમાનને સિંદૂર અર્પણ કરો અને ઓમ હનુમતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આનાથી મનની શાંતિ અને તમારા પ્રયત્નો સફળ થશે. વૃષભ રાશિ, સ્વાસ્થ્ય તમારું સારું રહેશે અને ભૌતિક સુવિધાઓ પણ વધશે. પરિવારમાં શુભ અને ઘટનાઓ બની શકે છે. પૂર્વજોની મિલકત સંબંધિત બાબતોમાં અનુકૂળ ઉકેલ શક્ય છે. આપને માટે ઉપાય છે, રાત્રે સૂતા પહેલા સિંધવ મીઠું અને લવંડર તેલ મિશ્રિત કરીને એ પાણીથી સ્નાન કરો. મિથુન રાશિ, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ બિનજરૂરી માનસિક ચિંતા અને ભય તમને પરેશાન કરી શકે છે. લગ્ન જીવન તમારું સુખદ રહેશે. તમારા માટે ઉપાય છે, ભગવાન શિવને અભિષેક કરો. તમારા બેડરૂમમાં ચંદન સુગંધિત રૂમ ફ્રેશનર અને લવંડર પ્લાન્ટ મૂકો. કર્ક રાશિ, ભાગ્ય ઓછું અનુકૂળ રહેશે, જેના કારણે વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષા આપનારોને સફળતા મેળવવા માટે થોડી વધુ મહેનત કરવી પડશે. આપ માટે ઉપાય છે, જ્યારે પણ તમે તમારા જીવનસાથીને મળવા જાઓ અથવા ડેટ પર જાઓ ત્યારે હંમેશા તમારી સાથે એક નાનું પીળું કપડું લઈને જાઓ. સિંહ રાશિ, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ માનસિક તકલીફ સાથે થઈ શકે છે. વ્યવસાયમાં થોડું નુકસાન થવાની શક્યતા છે. લગ્ન જીવનમાં ઉતાર ચઢાવ પણ શક્ય છે. આપને માટે ઉપાય છે, જ્યારે પણ તમે બહાર જાઓ ત્યારે દહીં ખાઈને જરૂર જાઓ. કન્યા રાશિ, હાડકા, પેટ અને આંખની સમસ્યાઓ થઈ શકે છે. જો કે વર્ષ સામાન્ય રીતે પસાર થશે. તમારા માટે ઉપાય છે, તમારા સંબંધ અથવા લગ્નમાં આકર્ષણ વધારવા માટે પૂર્ણિમાની રાત્રે ડેટ અથવા ડિનર પર જવાનો પ્રયાસ કરો. તુલા રાશિ, શત્રુઓ નબળા પડશે અને કાનૂની બાબતોમાં સફળતા મળશે. લાભદાયી નોકરી સ્થળાંતરની શક્યતા છે. તમારા માટે ઉપાય છે, પેઇન્ટિંગ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં સમય વિતાવો. વૃશ્ચિક રાશિ, આ રાશિના લોકો માટે દહિયાનો પ્રભાવ સમાપ્ત થઈ રહ્યો છે, જે તેમના આત્મવિશ્વાસમાં વધારો કરશે. પરિવારમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. આપને માટે ઉપાય છે, સંબંધોમાં સ્પષ્ટ અને સૌમ્ય વાતચીત કરો. તમારા પ્રિયજનો અને પરિવાર માટે સમય કાઢો. શુક્રવારે શિવ અભિષેક કરો અને ગુલાબજળનો ઉપયોગ કરો. તમારા કરિયરમાં સંયમ અને સખત મહેનત કરો. તમારી આ માનસિક અને શારીરિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. ધનુ રાશિ, આ વર્ષે તબીબી અને દવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે લાભકારી રહેશે. જો કે સમગ્ર વર્ષ દરમિયાન મિશ્ર પરિણામો પણ જોવા મળશે. આપને માટે ઉપાય છે, તમારા લિવિંગ રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રોક સોલ્ટ લેમ્પ મૂકો. આ સંબંધોમાં નકારાત્મક ઉર્જા દૂર કરશે. મકર રાશિ. સામાન્ય સફળતા પ્રાપ્ત થશે. કોર્ટ સંબંધિત બાબતોમાં તમને અનુકૂળ પરિણામો મળી શકે છે. આપને માટે ઉપાય છે, સંબંધોમાં સ્પષ્ટ અને સૌમ્ય વાતચીત કરો. તમારા પ્રિયજનો અને પરિવાર માટે સમય કાઢો. શુક્રવારે શિવ અભિષેક કરો અને ગુલાબજળનો ઉપયોગ કરો. કુંભ રાશિ. શનિની વક્રી અને સીધી ગતિને કારણે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષનો મોટાભાગનો સમય શુભ રહેશે. આપને માટે ઉપાય છે, રૂમના બાહ્ય ખૂણામાં તમારા અને તમારા જીવનસાથીનો ફોટો મૂકો અને તે વિસ્તારને સ્વચ્છ રાખો. મીન રાશિ. જમીન અને મકાન સંબંધિત વિવાદોથી તમારે પરેશાની રહી શકે છે. નોકરીમાં ટ્રાન્સફર લાભને બદલે સમસ્યાનું કારણ પણ બની શકે છે. આપને માટે ઉપાય છે, તમારા જીવનસાથી સાથે ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિમાં ભાગ લો. મિત્રો, આ તો ગુજરાતી નવવર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું રાશિફળ. જો આપ આપની રાશિ વિશે ડિટેલમાં જાણવા માંગતા હોય તો વિડીયો નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.